એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ. આજનો આપણો વિડીયો થોડોક લાંબો થવાનો છે, તો ખેડૂત મિત્રો છેલ્લે સુધી વિડીયો જોજો. તમારા કપાસની વાવેતરમાં તમને ખૂબ અને ખૂબ સારી માહિતી લાગશે. અને જો આપણી માહિતી ગમે તમને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ફેસબુકમાં જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. હવે વાત કરીએ અત્યારે આપણા કપાસના પાકમાં થ્રિપ્સ, કથીરી, લીલી સફેદ માખી હોય તો એમાં આપણે ટોલફેરાની વારંવાર તમને ભલામણ કરીએ છીએ કે ટોલફેરામાં તમારે થ્રિપ્સ, કથીરી, લીલી માખી, સફેદ માખી કે કોઈ પણ જાતનો ગળો હોય એ એક ઝટકે સાફ કરી નાખે. વધુ વાત રહી હવે આનાથી લાંબુ રિઝલ્ટ લેવું હોય તો શું કરવાનું? તો એની હારે તમારે સિગ્મા કંપનીનું ઢાલ નાખી દેવાનું. તો કે ભાઈ આ ઢાલ શું કામ કરે? આ ઢાલ રહ્યું ને એ કડવું ઝેર જેવું આવે. તમારે ભૂંદડા હોય કે ચૂસિયા પ્રકારની કોઈ પણ જીવાત હોય કે રોજડા હોય, જે તમારા પાકને નુકસાન કરતું હોય ને કોઈ પણ જીવાત નુકસાન નહીં કરે. કેમ કે ચૂસિયા હોય, છોડવો જ આ સાઈટું એટલે છોડવો જ કડવો કરી નાખે. પચાસ એમએલ પંપે માર્યું હોય એટલે છોડવો કડસો થઈ જાય, નો એકેય ભૂંદડા ખાય કે રોજડા ખાય કે નો એકેય ચૂસિયા પ્રકારની જીવાત ખાય. ખૂબ સારા પરિણામ મળશે. આન ટોલફેરા બે હારે માર્યું હોય એટલે વીસ દી સુધી તમારે પડામ ઘરવા પાણું જ નહીં રહે. હવે આગળ વાત કરીએ તો એમાં તમારા કપાસમાં અત્યારે ફ્લાવરિંગની અત્યારે ઘણાને પ્રશ્ન છે કે યશભાઈ ફ્લાવરિંગ નથી, ફ્લાવરિંગ નથી. તો એના માટે આપણે મારી દેવાનું છે આ સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો. આના આપણે મગફળીમાં વારંવાર વિડીયો મૂકેલા છે, ખૂબ સારા રિઝલ્ટ મળે છે. એવા ને એવા કપાસમાં પણ મળશે. તમે જ્યાં મારશો નવી કાતરે ડબલ ઝીંડવા ડબલ જ લાગશે બધુંય, ખૂબ સારા પરિણામ મળશે. અને બીજી વાત એ કે જ્યાંથી તમે સહારા ઇન્ટરનેશનલ કંપનીનો પ્રોડક્ટ લ્યો છો તો એના ડીલર પાસે ક્યુઆર કોડ માગવો ફરજિયાત છે. કેમ કે જે સહારાના વિક્રેતા છે એની પાસે આ ક્યુઆર કોડ હશે, ત્યાંથી જ તમને ઓરિજિનલ દવા સહારા ઇન્ટરનેશનલ કંપનીની મળશે. હવે ફાલ તો હાલો આપણે લાગી ગયો, તમે કંઈક ફાલ તો લાગી ગયો, પણ ફાલ ખરે છે જાજો વરસાદના લીધે અથવા તો બીજા વાતાવરણના લીધે. તો એના માટે આપણે મારી દેવાનું છે આઈજીએલ કંપનીનું કેબોન. કેબોનની અંદર આવે છે બોરોન અને કેલ્શિયમ, જેના પંદર ગ્રામનું માપ છે. અને તમે એકવાર આ છાંટેલું હશે ને એટલે તમે બીજે જ દિવસથી તમારા છાપકા સાવ એટલે સાવ ખરતા બંધ થઈ જશે. તો આનો પણ તમે ફલમ ગ્રોની સાથે ઉપયોગ કરી શકો છો, જેના તમને જે ફ્લાવરિંગ ખરે છે કોઈ પણ પાકમાં, એવું નહીં કપાસ હોય કે આપણે શાકભાજી બીજા વાવેલા હોય તો એમાં પણ તમને ખૂબ સારા પરિણામ મળશે. હવે વાત કરીએ અત્યારે બધાને કપાસ લાલ કે પીળા પડવાના પ્રશ્ન અત્યારે બહુ આવે છે, તો એમાં તમારે પોટેશિયમ અને મેગ્નેશિયમ એ બે તમારે ઘટતું હોય તો એના માટે આઈજીએલ કંપનીનું આઈ મેજિક ખાતર આવે, જેમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફેટ અને પ્લસ બોરોન અને ઝીંક આટલા તત્વો આવે છે, જેથી તમારો જો કપાસ લાલ પડતો હોય તો એમાં તમને ખૂબ સારા પરિણામ મળશે. અને હજી એક આગળ વાત કરીએ તો એમાં ન્યુટ્રીફોલ આ ખાતર વિશે મેં તમને વધારે સ્પેશિયલ એક વિડીયો બનાવેલો છે કે આમાં કયા કયા પ્રકારના ખાતરના તત્વો આવે છે. તમારે ઝીંડવા આવી ગયા હોય અને એને વધારે ભરાવદાર કરવા હોય તો આનો ઉપયોગ કરી શકો છો, ખૂબ સારા પરિણામ મળશે અને તમારા ઝીંડવાનો વજન અને ક્વોલિટી કપાસની સારી રહેશે. હવે આના સિવાય પણ જો તમારા કપાસમાં અથવા તો કોઈ પણ પાકમાં કાંઈ પણ તકલીફ હોય તો નીચે કોમેન્ટ કરો અને જણાવો, અથવા તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એમાં ફોન કરો અને માહિતી મેળવો. જય જવાન, જય કિસાન.